ઓલી ફ્રૂટની દુકાન કેમણી કોઈ ગઈ, કદની દેખાતી નથી. ત્રણ શેરી રખડી લીધી કે દુકાન જ બંધ થઈ ગઈ વરી.
આ ફ્રૂટ વાળાને પૂછ લો, સફરજન હોય ને તો. એલા, સફરજન છે?
કેટલા જોઈએ? બે શિયાર હે.
હા, તે એટલા જ જોઈએ છે, લાવ.
સંપા કાકી છે કે નહીં? એ સંપા કાકી!
એ મને કોણ બોલાવે છે વળી? કોઈ દેખાતું જ છે નહીં.
એ તમારી પાછળ.
ઓય, તું છો સોનલ?
એ હું કયું ને ફ્રૂટની દુકાન ગોતું છું. ત્રણ ચાર શેરીમાં ગોથા મારી લીધા પણ કદની નથી જડતી. ઈ બહુ વખાણતા હતા રેશમા ભાભી તી, વરી હું ઈ ગોતતી હતી.
હા, મારે સફરજન લેવાતા હતી. જો આ રહ્યો આ ફ્રૂટ વાળો ઊભો ને, તે કો લાય પૂછી જો, હોય તો દે.
આવો આવો બેન, હું દઉં? કેળા, નારંગી, મોસંબી, સંતરા, જામફળ.
લે, આ તો તું કાનન ભાઈ.
હા, આવો આવો બેન, શું જોઈએ તમારે?
કાંઈ નહીં, બસ જો મારે જામફળ લેવા, કેળા લેવા છે, પછી નારંગી લેવી છે.
હાલો, આપી દઉં હો.
કેળાનું શું છે?
80ના ડઝન, 70ના આપી દેજો.
જામફળ?
80 કિલો હે.
ઓહો, ઓલા મોટા આવે ઈ જ ને?
હા, મોટા.
ને આ નારંગીનું શું છે?
પોની કિલો, 150 કિલો જી જોઈ.
બહુ ભાવ છે.
ભાવ તો હોય ને બેન.
મને દે દે હાલ. અડધો કિલો સફરજન 50 રૂપિયાના.
એ આ અલ્યો તમારે સફરજન, આ નારંગી, કેળા, જામફળ આ તમારું.
હારા નાખ્યા છે ને ક્યાંક પછી બગડેલ નાખ?
ના ના, સારું જ છે ને, તાજું જ ફ્રૂટ છે.
તો વાંધો નહીં. અલે પૈસા સંપા કાકી દઈ દઉં તમારા.
હા સોનલ, અમે મારા પાસે 50 નોટ છે નહીં. હું તને દઈ દી ઘેર જઈને.
હા હા, અહીંયા ક્યાં વયા જાય બાપા, ટાઢું કેવી પડે છે કા?
હાતી મારે હવે સ્વેટર પહેરવા કાઢવું જોહે. તાર કાકા તો કેદીના સ્વેટર ને મફલર સડાવીને ફરે છે. એને થુ શરદીન કોઠો ને આખો દી હડ હડ કરતા હોય.
તી કેવી ટાઢું પડે છે અટાણે તો તીખું ને તમતમ તો હાંજે ખાવાનું કેવું મન થાય કા?
હા, હાનથી યાદ આવ્યું કે બાયુ કંઈક વાતો કરતી હતી. સોનલ, તને કઈ ખબર છે આ પ્રોગ્રામની? કે ગાર્ડનમાં હાંજે પ્રોગ્રામ કરવાના છે, શેનો કરવાના એ તો મને યાદ નથી. તાર કાકા બાઈને વળી બેઠા તા, સાંભળી એવા મને કહેતા હતા.
હાય હાય, મને તો કઈ ખબર નથી, મને તો કોઈ કીધુંય નથી. કઈ સાનો મનો સાનો મનો પ્રોગ્રામ કરી લીધો જોજે, આપણે તો કોઈ કહેતુંય નથી. આપણે તો બધાય કહીએ, ઈ બધાય કેવા સાનું સુપા રાખે ને આપણે તો લહ લહ કરતા બધુંય કહી દઈએ. કોણ પ્રોગ્રામ નક્કી કરે છે કાંઈ ખબર છે તમને? હે?
પણ એક શ્વાસે બોલી ગઈ હો સોનલ તું તો. મને કઈ ખબર છે નહીં. હાલ તાર કાકાના ઘરે જઈને પૂછીને તને ફોન કરું.
આ તે કેજો તો ખરી એલા. આ ગધડીની સાનું મનું નથી કરતી ને? હા, નક્કી ના હોય આમાં, હું બર પડી જાય બે દીએ ને બે દીએ કોઈને કા.
તી હું અટાણના જમાનામાં ક્યાં કહેવાય છે, એકનું ઢીંઢું આમણી કોઈ ને એકનું ઢીંઢું આમણી કોઈ, રિહાઈને જ બેઠી હોય.
હા તી હારું, હાલો ઘરે જઈને કેજો, મને ફોન કરજો હો ને.
એ હા, હારું હાલ.
એ ભાઈ, કોબી કેમ આપી છે?
30નો દડો.
ઓહો હો, બહુ ભાવ વધી ગયા છે. ઉલટાનું શિયાળામાં શાકભાજી સસ્તું થવાને બદલે મોંઘું થાય છે.
ત્યાં થોડુંક વાતાવરણ બેન એટલે.
ટમેટાનું શું છે?
40 કિલો, 50 કિલો.
એમાંય વેરાયટી.
હા.
જલપા ભાભી, શાક લેવાઈ ગયું તમારે?
હા, બસ જો લેવાઈ ગયું. આપણે પ્રોગ્રામમાં જોઈ બધુંય લઈ લીધું છે. આ અવાજ તો જાણીતો લાગે છે, કોણ બોલે છે?
તમને હારી ઠંડી લાગે છે? હા, સ્વેટર કાઢી લીધું છે, ટોપી કાઢી લીધી છે. મોર્નિંગમાં નીકળીને એટલે વધારે ઠંડી લાગે છે. પાછું સાંજે પ્રોગ્રામમાં પણ ઠંડી હશે. હા, એ વાત સાચી હો તમારી.
લે, આ તો જલપા ભાભી ને રેશમા ભાભી છે. શેની વાતો કરે? હા, ભરવા દે તો.
બધી શાકભાજી લઈ લીધી છે ને પ્રોગ્રામમાં જોઈએ એ પણ? હા, મેં પણ થેલો ભરી લીધો છે. ચાલો હવે જઈએ. શીતલ ભાભીને કહી દીધું છે તો ઈ લઈ આવવાના છે અડધું. હા, મેં પેલા અમારા મકાનમાં રહેવા આવ્યા છે ને એ બેનને કહી દીધું છે, સીમા બેનને. સારું કહેવાય ગયું છે ને બધે? હા હા, પછી બહુ ઝાઝા હોય ને તો નો મજા આવે, ચકલી ચોરો થાય. આપણે જે જાણીતા જાણીતા છીએ ને એટલે મજા આવે.
લે, શીતલ ભાભીને કીધું, ઓને કીધું, ઓને કીધું, ઈ સતાય ઓલી નવી આવી એને કીધું, સીમા બેનને ને મને ના કીધું. હે, પ્રોગ્રામમાં મને ના કીધું. કાંઈ વાંધો નહીં, સાનું મના સાનું મના કરી લે પ્રોગ્રામ, બીજું શું હોય, ખાઈ લે. અમે તો સકલી સોરામાં આવીએ એટલે અમને ના કહે. કાંઈ વાંધો નહીં, ભલે ખાય, બીજું હું. ઘરે ઉતરું ગયું છે.
હા, હાલો, મોડું થઈ જશે. પેલા ગાર્ડન જ રાખ્યું છે? હા હા, ત્યાં જ રાખ્યું છે. ને સોનલ ભાભીને ફોન નતો લાગતો ને, તો પછી મેં સંજયભાઈમાં કરી દીધો, તો એને ખબર છે એટલે એણે ઘરે કહી દીધું હશે. ને હું ચંપા કાકીને ડેલી તો ખખડાવવા ગઈ હતી પણ બંધ હતી ને કાકાઈ નહોતા. હવે એને પછી કહી દઈશ. હા, તે વાંધો નહીં, હાલો. અમાર તાર કાકા ખરકી હાસેણું મારીને ક્યાં વયા ગયા પાછા? સાવી ક્યાં મૂકે ની કે નહીં હવે. ક્યાં ગયા હશે, બેઠા હશે અટાણે. હા, મારે ઘડીક બાયણે બેહવું જોઈએ સોનલ.
તમારે બે માણા એ બે સાવી રખાય, એક તમારી પાસે ને એક એન પાસે. પછી જોજે કે આડાહવરા ગયા હોય તો મોડું થતું હોય તો કાંઈ માથાકૂટ તો નહીં.
ઈ વાત સાચી તારી, મને પાછી એની ઉપાધિ થાય, બીપી વધી જાય મારું તો સોનલ. ઈ એક તો હાવ કાંઈ કહે નહીં. પાણી પીવું છે તારે?
ના રે ના. સંપા કાકી, પ્રોગ્રામની વાત હાસી નીકળી. કોઈ આપને કીધું જ નહીં. આપણે બધાને સકલી સોરો લાગી, આપણે મોઢે કહી દઈએ ને એટલે સાનું મના સાનું મના શાકભાજીના ઠેલા ભરાય, સાનું મના સાનું મના બીજાને કહેવાય ક્યાં રાખ્યું, બધુંય નક્કી છે, આપને જ નથી કીધું. સંપા કાકી, કાંઈ વાંધો નહીં, ઘરે ઉતરું ગયું છે, ભલે ખાય.
સાચી વાત છે સોનલ, હું તને કહેતી હતી ને, મને એવું સાંભળવા તો જડ્યું હતું.
કેટલું શાકભાજી છે, થાકી ગયા નહીં રેશમા ભાભી થેલા ઉપાડીને?
હા, સાચી વાત છે તમારી.
સંપા કાકી આવે છે. એ સોનલબેન, શું કરો છો? બેઠી છું.
હા, તમે ખરીદી કરવા ગયા હતા કે શું?
હા, ફ્રૂટ લેવા ગયા તા.
લે, ચંપા કાકી તો અહીંયા છે.
હા, ઈ માર ભેગા જ હતા.
ચંપા કાકી, હું તો તમારા ઘરે ખખડાવતી હતી, મારા કાકા નહોતા ને મને એમ કે તમે અંદર રહેશો, પછી હું વહી ગઈ. હા, ઈ હું સફરજન લેવા ગઈ હતી.
શાકભાજી તો જો કેવું મોંઘું છે કા સોનલબેન? મોંઘું તો હોય ને, ખાવાની તેવડ હોય તો ખવાય ને ના ખવાય કા સંપા કાકી?
હાલો, મારે લહણનો ગાંઠિયો ફોલવો છે ને લહણવાળી ચટણી કરવી છે.
હા હાલો, મારે કંઈક કરવું જો હે ને.
એટલે આજે ક્યાં રસોઈ બનાવવાની?
રસોઈ તો બનાવવાની હોય ને, અમારે થોડો પ્રોગ્રામ છે, તમારો પ્રોગ્રામ છે. હમ.
યારે હાઈને ખાવા નહીં જોઈએ? અરે ચંપા કાકી, આજે સાંજે પ્રોગ્રામ રાખ્યો છે. હા તો
તે તમારે ને મારા કાકા બે આવવાનું છે પ્રોગ્રામમાં એમ કહું છું, એટલે તો હું તમારા ઘરે ખખડાવા ગઈ હતી.
ઓય ઠેક. હા, તાર કાકા કાલ ગોટા વારતા હતા, પણ મેં વળી કાન ના દીધો, હું કે આનું અડધું ખોટું ને હાસું હોય.
ના ના, સાચું જ નીકળ્યું મારા કાકાનું. એ આ બાઈને જેન્ટ્સ આ બે બેઠા હતા ને તો નક્કી કર્યું, તો પછી ઘરે મને કીધું, પછી અમે હા પાડી તો કે હાલો ને હું ને રેશમા ભાભી નવરા હતા ને તો શાકભાજી લેતા આવ્યા. મેં સંજયભાઈને પણ ફોન કર્યો હતો. કેમ સંજયને કા?
લે, પ્રોગ્રામમાં આવવા માટે. તમારા ફોનમાં ફોન નહોતો લાગતો, નેટવર્કની બહાર બતાવતા હતા, પછી મેં એણે કર્યો.
હે, પ્રોગ્રામમાં આવવા અમને ફોન કર્યો તો અમારે આવવાનું છે પ્રોગ્રામમાં?
તી સોનલબેન, આવવાનું તો હોય ને. તમારું ઘર, ચંપા કાકીનું ઘર, અમારું ઘર, રેશમા ભાભીનું ઘર ને એક ઓલા નવા આવ્યા ઈ ને એક શીતલ ભાભીનું ઘર, આપણે એટલા ઘરનું તો ફિક્સ જ હોય.
ઠેક, હા, હું તો કહું અમને નથી કીધું, તેમ કહું અમારે નહીં આવવાનું હોય.
એવું તે કઈ હોતું હશે સોનલબેન? તમારી વિના પ્રોગ્રામમાં થોડી મજા આવે. આ તો ઈ બે જેન્ટ્સ બેઠા હતા ને તો સંજયભાઈને લગભગ કીધું હશે, પણ સંજયભાઈ તમને કહેતા ભૂલી ગયા હશે. જેન્ટ્સમાં વાત તો થઈ હશે.
સંજયનો તો વારો છે. હા, તી હોય હકે, સંજય ભૂલકણા છે કે તે ઘણું ભૂલી જાય છે. સારું થયું મને કીધું, નકર હું તો વિચાર જ રાખું કે અમારે તો ક્યાં પ્રોગ્રામ આવવાનું છે. <laughs> ના ના, આવવાનું જ છે, આવવાનું છે.
પોગ્રામ પોગ્રામ કરતી, પણ શેનો પ્રોગ્રામ છે ઈ તો ભહ. પછી ક્યાંક મંચુરિયમના લોંદા ઉલારવાના હોય તો પછી મને ને તાર કાકાને ઓછું ફાવે. એ ના ના બાપા, મંચુરિયન નથી. એ ચંપા કાકી છે ને, પ્રોગ્રામ તો ચાપડી ઊંધિયુંનો છે. ચાપડી ઊંધિયું ઈ વળી કે? ઊંધિયું તો હે જે બધું શાક મિક્સ કરીને કરીને વઘારીએ ઈ ઓલી ગોટિયું વાળું, પણ સાપડી ઈ વળી હું? એ ચાપડી ઊંધિયું ઓલો ખબર છે, ભાખરીની બને હે ચાપડી, ભાખરીના લોટની, જાડા લોટની, પછી ચોરીને ખાવાનું હોય, સરસ મજા આવે અત્યારે તીખું તમતમતું. ઓય ઠેક, હા હા, સોરીને ખાવાનું, ઓલી દાલ બાટી જેવું કા? હા હા હા, તે એવું તો ભાવશે. આવશું હાલ ને. હું તો કહું પછી આ મંચુરિયમના લોંદા ને પીઝા ને એવું કરો ને તો પછી અમને ને તાર કાકા ના લે. એવું તો કઈ કરો ને તો છોકરા છોકરા તમારે ખાઈ લેવાય.
હા હા, સારું હાલો, સાંજે મળ્યા. પ્રોગ્રામ કેવણી કોઈ રાખ્યો?
પેલું ગાર્ડન છે ને ન્યા.
ઓય હા હા, કાંઈ વાંધો નહીં. ઠાવકું બાયું નીકળો તો કેજો ને, કઈ કામ હોય તો ટકોરો મારજો. એ હા, ભલે ભલે.
અરે તાર કાકા કઈએ ગુડા હે?
હમણાં આવશે, મિસ કોલ મારો ને.
હારું, યાદ કરાવું. એ હાલો, ક્યાં છો તમે? કેની દુકાનમાં ગરીને બેઠા? મને બજારમાં દેખાણાય નહીં. અને સાવી લઈને વયા ગયા, મારે કેમ જાવું ઘરમાં? કઈની વાટ જોઈને બેઠી. હાલો આમ ઝપટ. હાલ સોનલ, આવે છે, હું ડેલી પાસે બેહું.
એ હા, હારું હાલો.
અલે સામી.
લેતા આવો. ઘરમાં ટક્યો ટકે જ નહીં, બજાર જ જવું હોય ઘડીએ ને ઘડીએ. હાલો આમ.
નેલ કટર ક્યાં ગયું? ગધેડીના ગમે ત્યાં જ્યાં ત્યાં મૂકી દે. આ ટેબલે ભટકાણું, પગમાં લાગ્યું. એક તો શિયાળાને લાગે કેવું. કોનો ફોન છે? ઓહ, સંજય. હા બોલો. કાંઈ નહીં, બેઠી, પગમાં લાગ્યું તી, ટેબલે ભટકાણી. કપાળમાં આખું તો મજાની છે. નેલ કટર ગોતતી હતી, તમે કુંજાણે ક્યાં મૂકી દ્યો, હંગરા હંગરે ઓલા ખાનામાંથી ઓલા ખાનામાં.
શું કરો?
કાંઈ નહીં, બોસે સેજ મને બોલાવ્યો ને તે આવ્યો હોય એની ચેમ્બરમાં.
એમાં ગોગીની જેમ શું વાત કરો છો? ઓલા જ બોલશે ને તમારો ઓલા ટકલા એવા.
મૂંગી રે ને, સાંભળે હે ઈ.
તમે ફોન કર્યો?
હા, પણ પહેલાં હું બાયણે હતો. સારું હાલ, એમ કહું કે હે ને આજ સાંજે પ્રોગ્રામ છે સાપડી ઊંધિયાનો હો ને, કહેતા ભૂલી ગયો તો હું.
હા, તમે તો ભૂલી જ જાઓ ને, મને તેમ જ હતું કે આપણા ઘરને નથી કીધું હું તો પછી ખબર પડી, મોડું મોડું કીધું. તમારો અવાજ હોય, ધડા જ ના હોય.
સારું હાલ રાખો.
Mister Sanjay.
Yes sir.
Phone complete हो गया तो हम बात करें। किसका फोन था? बीवी का?
हाँ सर।
ठीक है, मैं समझ सकता हूँ। चलो, और तुमने फाइल में सारी डेटा एंटर कर दिया है?
Yes sir.
Okay, next project के लिए मैं तुम्हें हायर कर रहा हूँ।
Yes sir, okay.
वैसे आपकी बीवी क्या कह रही थी, किसका प्रोग्राम है आपको?
कुछ नहीं सर, शाम को हम मेरे दोस्त के साथ मुझे खाना खाने के लिए फार्म में, मतलब गार्डन में जाना है। वहाँ पे chapdi undhiyu का प्रोग्राम रखा है।
chapdi undhiyu क्या होता है?
वो हमारी काठियावाड़ की स्पेशल डिश है। क्या आप हमको ज्वाइन कर सकते हैं शाम को सर? आप आना चाहते हो तो।
ठीक है, मैं अपनी बीवी को लेके आऊँगा तुम्हारी काठियावाड़ी डिश ट्राई करने के लिए। ठीक है, मस्ट ट्राई। क्या नाम है? chapdi undhiyu.
undhiyu नहीं सर, undhiyu.
Okay okay, ठीक है, शाम को मिलते हैं।
Yes sir, thank you.
એટલે તને કહું, હાંજે પ્રોગ્રામ હે, તને ખબર હે શેનો પ્રોગ્રામ હે? એ કંઈક ચાપલી ઊંધી હોય ને એનો હે. હા, ઓલું કંઈક ચોલી ચોલીને ખાવાનું હોય ઈ જ ને? હા, મારી મમ્મી કહેતી હતી. તો હું એમ કહું, ઓલી લુહીને બોલાવી લઉં. એટલે ઈ પ્રોગ્રામમાં આપલા બધાને જવાનું છે, એમાં લુહીને થોડો બોલાવવાનું હોય. તને ખીજા હે તાર મમ્મી, પછી લુહી એકલી થોડી આવે હાંજે ગાર્ડનમાં. ના ના, એકલી તો બિસાલી ના આવે કા, કાંઈ નહીં, હેલ ને. આ શિવ, તારું સ્કૂલનું લેસન થઈ ગયું? હા, થઈ ગયું. હા, તો બે દાખલા બાકી છે. ઓલે ચાર રકમનો ગુણાકાર નથી, ચાલ ઉપર ને ચાલ નીચે, ઈ મને નથી આવડતો, એમાં થોડીક ભૂલ પડે છે મારી. બસ મારા પપ્પા પાસે શીખો. કેમ બાકી આવી ગયું મને, કેમ બાકી વાલા?
એ ચિંટુ, લેસન કરવા બેસ.
એ હા, આવું. હાંજે મહિલા.
મોબાઈલ જોતી લાગે, બીવરાવા દેજી. બી ગઈ.
ઠેક તમે સવો હાવ બીવરાવી દે, પેટમાં ફાર પાડી દે, સાનો પગલે આવે જો તો સોરની જેમ.
હું જોતી હતી?
રીલ્સ.
ઈ જ જોજો.
શું કરવું તો રસોઈ નથી બનાવવાની, લે પ્રોગ્રામમાં જવાનું છે અટાણે, તૈયાર થઈને ભાગવાનું.
હા જો, અમાર બોસે આવશે. હાચન તારો ફોન આવ્યો ને તે હું બોસની કેબિનમાં બેઠો હતો ને, તો ઈ કે હું ઈ કે છે ઈ કે તમારે પ્રોગ્રામ વરી શેનો છે? તો મેં કીધું ચાપડી ઊંધિયાનો છે. પછી મારે એમ તો કહેવાય નહીં ને કે ના આવતા, પછી આવો અવાય તો એમ મેં તો ખોટે હાસે કીધું. તા તો ઈ કે હું મારા ઘરવાળીને લઈને આવું છું, બોલ.
હે?
હા, આવે છે. પછી મેં રસિકભાઈને ફોન કર્યો, હું કહું બે માણા હજી વધે છે, હું કહું બોસને એની ઘરવાળી હતી કે કાંઈ વાંધો નહીં, આવા જ દ્યો.
તો વાંધો નહીં, પૂછી લેવાય બધાય.
હા હાલો, તૈયાર થઈ જાવ પછી જાય.
એ આ.
રાજેશભાઈ મૂકી દઈએ.
એ હજી કોઈ નથી આવ્યું?
બસ આવે હે.
કેવી ઠંડી છે નહીં?
હા હો.
રામ રામ બધાને કડકડતી ઠંડીના.
રામ રામ, આવો આવો.
કેવી ટાઈટ છે હાવ કા?
હા સોનલબેન.
હેલો, સંજયના બોસ આવે સાહેબ પ્રોગ્રામમાં હો.
હા, એ વાત થઈ મારી.
એ મોડું નથી થઈ ગયું મારે?
ના ના, હા બસ હવ હવની માયું પાસે બેસી જાવ સિન્ટુ.
બધાય પૂગી ગયા લાગે.
ના રે ના, બસ આવે છે સંપા કાકી. મારા કાકા હેઠે બેહી હકશે?
ના રે ના, ઈ તો વાહે ઓલે જલપાન વાહે ઓલ બાજુ ઓટો છે ને, એમણે બેહી ગયા. બે ગોઠણનું ઓપરેશન કરાવ્યું ને એટલે પછી ક્યાં હેઠે બેહવાની ડોક્ટરે ના પાડી.
હા, એ તો હું આ ઓલ બાજુ બેસી જાઉં છું.
હેલો, મારા ભાઈ ના આવ્યા? એ મીટિંગમાં ગયા છે ને મારા સન છે એ એક્ઝામ આપવા ગયો છે, તે હું એક જ છું. બરાબર.
હેલો.
आइए सर, बैठिए बैठिए। चेयर तो नहीं होगी यहाँ पे, आपको फर्श पे ही बैठना पड़ेगा।
No problem dear.
Sir, ये मेरी वाइफ है और ये सब मेरे नेबर्स हैं।
જય શ્રી કૃષ્ણ સાહેબ.
हेलो, जय श्री कृष्ण। और ये मेरी वाइफ है गुली।
हाय।
Welcome sir, बैठिए बैठिए।
हेलो।
ગુલીબેન, સારું છે ને તમને?
हाँ, मैं ठीक हूँ।
તમારા સાહેબ તો જો ટકલા.
मूंगी रे।
हमने कभी चापड़ी ऊंधियू नहीं खाया, इसलिए मैंने मिस्टर संजय को कहा कि हम आपको ज्वाइन करेंगे आज।
આ તે સારું થયું આવ્યા ઈ બાને તમે શાક જો અમારું સાપડી ઊંધિયું, ઊંધિયું નહીં ઊંધિયું સાહેબ.
हाँ, undhiyu.
સાહેબ ને દ્યો.
सर, ये है चापड़ी और ये ऊंधिया और ये सलाद और छाछ और कांदा।
Okay, nice tasty smell.
શાક જો સાહેબ, જો સાપડી ને ઊંધિયું ને સોરીને ખાવું એ સોરીને ખાવાનું અને एकदम हाथ ना इसको भूखा करने का, फिर साग को उस थाली को उसमें ठलवने का और फिर मिक्स करके, સંસી તો નથી એટલે હાથેથી મિક્સ करके फिर खाने का। और ये લીલી ડુંગળી है ना, बहुत ज़बरदस्त होती है, એને ખાવાની ને સાઈઝ ટાહોડવાની. ડુંગળી ને ટમેટાનું કાચું છે, એની ઉપર લીંબુ નીસવવાનું, બહુ ટેસડા પડી જતા.
વાવ.
સુગંધ તો જો આવે. હા, રસિકભાઈ કારીગર છે હો પણ.
Thank you, thank you. મેં એકલાએ નથી કરી, રાજેશભાઈએ બનાવવા મદદ કરી.
इसका टेस्ट अच्छा है।
हाँ, मुझे भी पसंद आया। Nice mister Sanjay.
Thank you sir.
એ ખાજો ખાજો સંજયના સાહેબ, શરમાતા નહીં.
क्या कर रही है आप? मुझे कुछ समझ में नहीं आ रहा।
वो आपको खाने के लिए कह रहे हैं कि शर्माना बिल्कुल नहीं।
ठीक है, ठीक है, thank you.
સાહેબ, તમને આપકો ગુજરાતી આવડતી હી નહીં? હમ.
थोड़ी थोड़ी कम समझ में आ रही है।
કાંઈ વાંધો નહીં, તમારે દર પ્રોગ્રામે અહીંયા આવું, પછી તમને ગુજરાતી ના આવડે તો મારું નામ સોનકી ને કાઠિયાવાડી શીખવાડી દઉં કે નહીં?
Thank you.
સાહેબની વહુ તો જો ભલી. મારા સાહેબને છોકરા છે કે નહીં?
એક છોકરો હે, બહાર ભણે.
ઠેક.
સાસ પીજો, અમારી અસલની સાસ હોય ઘાટી રગડા જેવી ને ખાટી.
हम छाछ बिल्कुल कम पीते हैं।
અર અમને સાઈઝ વિના સાહેબ ઘરે ના ઉતરે. પરબારી એક બટકે સાઈઝ જોઈએ, સાઈઝ વિના તમને ખાવું ન ઉકળે.
મમ્મી, મેં ખાઈ લીધું. હું ને શિવ રમીએ?
નથી રમવું, આખો દી રમવું રમવું. બેસ ને શાંતિથી, ટાઈટ ના પડશો તો કેવું લાગશે?
થશે નહીં?
ટાઈટ કે હું તમારા સાહેબે જો ટોપોય નથી પહેરે, ટકલી ઠરતી નહીં હોય.
પૂછીએ તું જા.
અરે લહણવાળી ચટણી તો ભૂલાઈ ગઈ, ઘરે કરીને રાખી ને ભૂલી ગઈ.
वो क्या होता है?
लहसुन को है ना, लहसुन मतलब गार्लिक, उसको फोलने का फोतरी, फिर खानने का, खाननी दस्ता लेके ऐसे તમે सिलबट्टे के पे पीसने का ऐसा बोलते हो ना, हमारे में खाननी दस्तो के उस पे खानने का, उसमें हारी पर ધાણા જીણું ચટણી ऐसा हींग बींग धाણા भाजी भभराने का, लहसुन आदू मरचू सब डाल के ऐसे खांडने का, हारी पट खानने का और फिर उसको ऊपर थोड़ी सी खांड और नींबू निचोड़ने का, પછી એને એક વાટકીમાં કાઢ लेने का, फिर उसके ऊपर तेल, गरम तेल का तड़का देने का। इसे कहते हैं लहसुन की चटनी।
અચ્છા, લહસુન કી પેસ્ટ.
हाँ, ई वही वही वही।
હાલો હવે ઠંડી લાગે છે, આપણે બધા તાપણું કરીએ ને ત્યાં બેસીએ. આવો લેડીઝ, તમે બધું હકેલીને.
હા હા, જાઓ જાઓ.
એમની બધા જેન્ટ્સ ગયા, એમાં એની ઘરવાળી શું ગઈ સાહેબની, એને એમ નથી કાંઈ બેહું, <laughs> ઈ ભેગી ભાઈ ગયો. અહીં કેમ જાણે કામ કરવાનું હોય, એમને અજાણું લાગે ને એટલે એના હસબન્ડ ભેગા બેસશે. હા, ઘડીકમાં જ ભળે નહીં, યસ યસ યો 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 કર્યા રાખે. આપણે તો ફટ દેરાને વાતું કરવા માંડીએ કા ક્યાંય ગયા હોય તો. આપણે હવે તાપણું બાપણું કરે ને ત્યાં બેહીએ ને અંતાક્ષરી કે એવું કંઈક રમીએ. હાલો.
હા હાલો, હું તો કેટલા વરસ થઈ ગયા રમી નથી. હા, મજા આવશે.
વાહ, તાપણું કરવાની કેવી મજા આવે કા?
હા.
ચિંટુ તો જો કેવું નવીન જાતનું કાન ટોપી પહેરી જતો, <laughs> આખો ઢકાઈ ગયો પૂંછડી હતો. હા, ઈ સોનલબેન, અમે માર્કેટમાં ગયા ને તે ધરાડે ને સ્કૂલમાં કોક પાસે છે આવી બધી, તો એ કે મારે આ વીજ લેવી છે, ધરાડ લેવડાવી.
આમાં હે ને પૂંછડી દબાવું ને એટલે કાન ઊંચા થાય, એટલે મને આ લેવી તી. લે, હું લવ જ ને.
સી ઉષારો ની, તાર મમ્મી ક્યાં ગયા?
પપ્પાનો ફોન આવ્યો ને એને વસ્તુ જોતી હતી ને તે દેવા ગઈ.
ઈ બિચારા એક તો નવરા ના થાય, કામ ઢા કેવા. <laughs> અમારે આ પપ્પા વઈ ગયા જો ને, અચાનક બહાર જવાનો ફોન આવ્યો તે માન જમી લીધું તા તો નીકળવાનું થઈ ગયા. આમાં શું બેહે કેમ્પ ફાયરમાં તાપણું કરવા?
आप सबके साथ खाना खा के बहुत अच्छा लगा, ऐसा फैमिली जैसा बिल्कुल मज़ा आ रहा है। Thank you, thank you.
અમારે તાર કાકાને તો કાંઈ નથી, પણ એને ના બેહવું ગમે. ઈ કે એમાં હું વાતો ને ફડાકા ઝીકવા, હમણાં ઘરે જઈને હમાસાર જોહે. અટાણે પરબારું જમી લે ને એટલે પટ પૂંછડી પટપટાવતા ભાગે ઘેરે.
અમાસરમાં તો બીક લાગે છે, અટાણે તો બમ ધડાકા ને એવું જ હાલે છે. હે ભગવાન, બધાને સદબુદ્ધિ આપો ને યુદ્ધ બુદ્ધ બંધ કરો ને શાંતિથી રહ્યો. હાલો અંતાક્ષરી રમીએ.
मतलब गाना गाना होता है ना इसमें?
હા હા, ગીતડા ગાવાના. તો હાલો બે ટીમ, લેડીઝની ને એક જેન્ટ્સની, બરાબર ને? તો આજે રવિવાર છે, છે ઉપર અમારે લેડીઝને ગાવાનું આવ્યું છે ગીત. હાલો બાયું, આવડે છે? છ છગડા ને છ ઉપર કોઈને ગીત ગાતા તો ગાઓ.
લાઈ ગઈ નાખું. છેલડા છેલડા માખણના મેલડા, રાધાજીના જીવન પ્રાણ, છેલડા છેલડા ઓ છેલડા માખણના મેલડા.
હલો, ડમરાન ડ આવ્યો તમારે.
डिस्को दीवाने, आहा आहा, नशीली है रात जो हाथों में हाथ, नाचे गाए सारी रात, डिस्को दीवाने।
હા રસિકભાઈ, હાલો હાલો, તમારે લેડીઝ ને ન આવ્યો. ये गाना मैं गा लेती हूँ। नैनों में सपना, सपनों में सजना, सजना पे दिल आ गया, क्यों सजना पे दिल आ गया, ताथिया ताथिया हो।
વાહ, તમને સારું આવડે ગીત ગાતા. હાલો, તમારે હો આવ્યો.
हमें तुमसे प्यार कितना ये हम नहीं जानते, मगर जी नहीं सकते तुम्हारे बिना।
વાહ વાહ સર.
आपको नो आया।
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે તો એના કરતા પણ વધારે તમને જોયા છે. હાલો, છ આવ્યો.
છમક છલ્લો છેલ છબીલી, કેટે મુઝકો લાશ લસીલી, બચ કે તું લેના મેરી જાન સજના, महंगा पड़ेगा तुझको प्यार સજના, છમક છલ્લો છેલ છબીલી.
વાહ સિન્ટુ.
લ આવ્યો ને અમારે. સોનલ ભાભી, તમે ગઈ નાખો ને. લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ, પ્રભુ પરોઢિયા રે, મારી ઘેર દાતણ કરતા જાઓ, હું દાતણ નહીં કરું રે, મારી ઘેર સીતા જુએ વાટ, કે સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. તો આવ્યો તમારે.
નો ત ઉપર ગાઈ હગીએ ને, કારણ કે ટ ઉપર ગીત નથી જડતા.
હા હા, ચાલશે.
तेरे मस्त मस्त दो नैन मेरे दिल का ले गए चैन, मेरे दिल का ले गए चैन, तेरे मस्त मस्त दो नैन।
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથણી ખોવાણી, કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથણી ખોવાણી.
વાહ રેશમા ભાભી, હણાનો ન થાય બરાબર, તો ન આવ્યો ને અમારે.
નન્ના લે નન્ના લે નન્ના લે નાના રે, બલસો રે મેઘા મેઘા બલસો રે મેઘા બલસો. તમારે શો આવ્યો? સાવન में મોરની બન કે મેં તો છમ છમ નાચું, હમે તો છમ છમ નાચું, સાવરિયા તેરી યાદ में પ્યાર કી મીઠી મીઠી ચિઠ્ઠિયા બાચું.
ચ ઉપર થોડા કઈ ગીત હોય લે, એમ થોડું હાલે.
હોય જ છે હો, હોય જ છે. તમને ના આવડે એમાં અમે શું કરીએ? હા.
ના હોય ભાઈ.
દેખાડીએ. હારી જાઓ બસ, કેતા નહીં, હાર સ્વીકારવાની.
હાર તો અમે સ્વીકારીએ જ નહીં, ભાયડા છીએ અમે.
તે ગોતો ને ચા ઉપર.
મને આવડે, હું ગાઉં સંજય કાકા?
જોજે અમારો જુનિયર ભાયડો ગા ગા ચિંટુ.
કોઈ તને આવડ્યું નહીં ને એટલે કે ગા ગા. ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાને પાટલો, ઓઢવાને પીછા, આપીશ તને, આપીશ તને. ચક્કી બેન, ચક્કી બેન, મારી ઘરે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
કેમ બાકી આવડી ગયું ને? અમે થોડા હાર માનીએ.
એ તો ચિંટુએ ગાયું એટલે હો, બાકી તમને તો મોટાને કોઈને આવડતું જ નહોતું.
તમારે ઈ આવ્યો. ઇતની શક્તિ હમે દે દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના.
પાસો ન હલ્યો. હાલો હાલો, બોલો, ટાઈમ ચાલુ થઈ ગઈ છે. Tick tick 1.
વિચારવા તો દે.
Tick tick 2.
અરે રેશમા ભાભી, વિચારવા તો દ્યો પણ.
Tick tick 3. અમે શાંતિ લઈ.
Tick tick 4.
Madam जी, शांति रखिए।
નૈનો મેં સપના.
ઓ સજના, આવી ગયું એ ગીત હો. આ મેડમે જ ગાયું, પૂછ લ્યો. હાલો હાલો, ટીક ટીક ક્યાં પૂગ્યા તા બાયું? કેમ હવાઈ ગયું?
એ ચિંટુ, એ કઈ બાળ ગીત હોય તો ગાઈ નાખ.
Tick tick 6, tick tick 7.
Tick tick 8.
આવડી ગયું હો. નીલે નીલે અંબર પર ચાંદ જબ આએ.
ગાવ હવે ગાવ.
ગવાઈ ગયું. ચાંદ જબ આયે એ ઉપર ગાઈ નાખો, બીજું શું હોય લે.
એક કડીમાં તો ફૂસ થઈ ગયું, ફૂસ.
કાંઈ પૂછ બૂછ નથી થયું. આમ કઈ બાયું છે તે ગીતડા આવડે તોય અમે હેરાન ના કહેવાય. યો આવ્યો, ગાવ સાનું મના.
ये तो सच है कि भगवान है, ये मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है।
हमारी शादी में अभी बाकी है हफ्ते चार, 400 बरस लगे, ये हफ्ते कैसे होंगे पार, नहीं कर सकता मैं और एक दिन भी इंतजार। आज ही पहना दे, पहना दे, पहना दे अपनी गोरी बाहों का हार, ओ पूनम हो।
नहीं हुई आपकी शादी क्या? क्या बात कर रही है?
अरे, मैं तो ये सिर्फ गाना गा रहा था कि खेल में है।
फिर भी, और ये पूनम कौन है?
अरे, वो भी गाने में ही आ रही है और कोई नहीं है।
થયો ડખો. હાલો હાલો, હું આવ્યું? હો પૂનમ હો આવ્યો.
हम होंगे कामयाब, हम होंगे कामयाब एक दिन।
हाँ, मन में विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन.
તમે અમને ન જ દ્યો, ગમે ત્યાંથી ઘુમેડીને પાછો ન જ ચીંગાડો. ન ઉપર નથી આવડતું.
એમ કહી દ્યો કે હારી ગયા. Tick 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 1, tick tick 2, tick tick 3, tick tick 4, tick tick 5, tick tick 6, tick tick 7, tick tick 8, tick tick 9. ગીંડું 0, તમે હારી ગયા. ફુસ. Ladies win.
ये हम जीत गए, हम जीत गए.
જીતી ગયા, જીતી ગયા, તમે હારી ગયા, તમે હારી ગયા.
ભાઈ ઓ ભલે.
પછી તો એમ જ હોય ને.
वाह, बहुत मज़ा आया आप सबके साथ खेल के और खाना खा के। आप सब भी हमारे वहाँ एक दिन ज़रूर आना, ठीक है? Thank you. चलो अब हम चलते हैं।
હા, thank you, C you.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.